અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ સન ફાર્મા કંપનીમાં સાડત્રીસ વર્ષીય કામદાર અલાદ કદંગવા ભુએ પ્લાન્ટ નંબર છમાં કામ કરતી વખતે રિક્તર નંબર છસો સત્તરમાં તોલવીનની પ્રોસેસ થઈ રહી હતી તે વખતે અચાનક તોલવીનની અસર લગતા માથામાં દુખાવો શરૂ થયો હતો જેને કંપનીના ઓએચસી ખાતે ખસેડવામાં આવ્યો હતો ત્યાંથી તેની હાલત ગંભીર થતાં તેને વધુ સારવાર અર્થે અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત પદ્મસિદ્ધા હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો જ્યાં તૂકી સારવાર દરમિયાન શ્રમિક અલાદ કદંબા બુએનું મોત નીપજ્યું હતું આ અંગેની જાણ થતાં જ કંપનીની બહાર અન્ય કામદારોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને કંપનીના ગેટ પાસે ભેગા થઈ મૃતકના પરિવારને યોગ્ય વળતર માટેની માંગણી કરી હતી આ બનાવની જાણ થતાં આમ આદમી પાર્ટીના પ્રભારી નીતિન વસાવા કંપની ખાતે પહોંચી ગયા હતા અને મૃતક કામદારના પરિવારને ન્યાય મળી રહે તે માટે કંપનીને મેનેજમેન્ટને રજૂ કરી હતી અને પરિવારને યોગ્ય વળતર ન મળે ત્યાં સુધી કંપનીના ગેટ પાસે બેસી રહેશું તે જણાવ્યું હતું અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સામે પરડોશ થાલવ્યો હતો ઘટના અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે આ મામલે ઇન્ડસ્ટ્રીઅલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં

ત્યારે આ કંપનીને આજે અમે રજૂઆત કરી છે કે એમને પરિવારને ન્યાય મળે એમને સારું વળતર આપવામાં આવે જો એમને ન્યાય નહીં આપવામાં આવે તો અમે અહીંયા રસ્તા પર એના ગેટ પર કંપનીના ગેટ પર બેસીશું અને એ સવાલ ઊભો થાય છે કે સેફ્ટી ઇન્સ્પેક્ટર હોય કંપની ઇન્સ્પેક્ટર હોય એ લોકો શું ધ્યાન આપે છે આજે વારંવાર આવી ઘટના બનતી હોય છે અને એક યુવાન મળવાથી એમના પરિવારનો આજે એક ડીવો ઉલવાઈ ગયો છે ત્યારે એક દુઃખદ ઘટના બને ત્યારે આ કંપનીઓ વારંવાર એમની મનમાની કરીને આ સરકારોના હિસાબે આજે પણ એમનું કામ ખોટા કરી રહ્યા છે કેમ આ સેફ્ટી ઇન્સ્પેક્ટર અને સેફ્ટી ધ્યાન નહી રાખવામાં આવતું એ પ્રોડક્શનમાં કેમ એસઓપી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે છે એના પર ધ્યાન કેમ આપવામાં નથી આવતું વારંવાર આવી ઘટના બને છે અને જો હવે આ પરિવારને ન્યાય નહીં મળે તો અહીંયા કંપનીના ગેટ પર અમે ન્યાય નહીં મળે ત્યાં સુધી બેઠા રહીશું અને એમને ન્યાય માટે લડીશું અને આજ સુધી જે આ વર્કરો બીજા છે હજાર થી ઉપર વર્કરો છે એમની સેફ્ટી માટે આજે લખાણ લઈને જઈશું કે આવી ઘટના બીજી વાર નહીં બને એમની ઈએસઆઈ હોય મેડી હોય એવી જે જે એમની વર્કરોની હશે એમને ન્યાય માટે અમે આજે પૂરેપૂરી રજૂઆત કરીને જઈશું